જય ગૌ માતા. આત્મનિર્ભર ગૌ પ્રાકૃતિક કૃષિ, રાજકોટ જિલ્લો. એક ગ્રુપના જ એક ખેડૂત ઘોઘાવદર ગામની અંદર દીપકભાઈ પોકર, જે નંદનવન પ્રાકૃતિક ફાર્મ એન્ડ નર્સરી અને આપણે બીજું એક નામ આપ્યું છે છપ્પન ભોગ.
છપ્પન ભોગ વાટિકા.
છપ્પન ભોગ વાટિકા. તો છપ્પન ભોગ વાટિકા એટલે શું? તો આમાં વિવિધ પ્રકારના ફળઝાડ વાવે છે, એ પણ આપણે બતાવીશું. જમરૂખ છે, સીતાફળી છે, પપૈયા છે, પછી આપણે શાકભાજી છે, હળદર છે. આવી રીતના છપ્પન ભોગ નામ આપ્યું છે. અને પાછો ફાયદો કેવો, ગોંડલ ગોંડલ જસદણ રોડ ઉપર તમે ગાડી લઈને નીકળ્યા હોય, બ્રેક મારો, સીધું ડાયરેક્ટ તમને વેચાણ વ્યવસ્થા ત્યાં કરવામાં આવી છે, સીધો જ તમને માલ મળે. તો આવા ફાર્મની તમારે મુલાકાત લેવી જોઈએ. પૈસા દેતા આપણે સારું ખાવું છે તો દીપકભાઈનો પણ આપણે સંપર્ક કરવો જોઈએ. અત્યારે સમય એવો છે, બીમારી વધી ગઈ છે. ડૉક્ટરો લોકો એમ કહે છે કે તમે સારા ફળ ખાઓ, સારા સારા ફ્રૂટ ખાઓ. તો સારા ફળ અને ફ્રૂટ જો તમારે મેળવવા હોય તો એક જ ગોંડલ તાલુકાની અંદર આપણે આ એક માત્ર આત્મનિર્ભર ગ્રુપની એક ખેડૂતનો જે એક ફાર્મ છે, ત્યાં તમને અત્યારે હાલમાં જમરૂખ છે, સીતાફળી છે, પપૈયા છે, આવા વિવિધ ફળ એકવાર ટેસ્ટ તો કરો, પછી ખ્યાલ આવે તમને. અને દીપકભાઈ, આપણે તમારા ફાર્મની અંદર અત્યારે હાલમાં શું શું અત્યારે ઉત્પાદન ચાલુ છે એની જરીક માહિતી આપો, અને ક્યાં ક્યાં તમે અંદર પાક વાવેલા છે અને કેવા કેવા તમે અહીંયા લોકોને વૃક્ષ વાવવા માટે કેવા કેવા રોપા તમે રાખો છો એની માહિતી આપજો.
જય ગૌ માતા મિત્રો, અમારો ફાર્મ છે સીતાફળ, જામફળ, બોર, પપૈયા, હરગવો અને હળદર ભેગી ફૂલની ખેતી પણ સાથે કરી છે. આ બધી વસ્તુ છપ્પન ભોગ વાટિકા એનું નામ અમે આપેલું છે. એમાં ગાયનો ઘાસચારો પણ આવી જાય ત્રણ પ્રકારના. અને આ બધી વસ્તુ અમે રોડ ઉપર જ વેચી છે. અત્યારે જામફળ ચાલુ છે, પપૈયા ચાલુ છે અને સીતાફળ ચાલુ છે. અને વિવિધ પ્રકારના ઝાડ જેવા કે રાયણ છે, આંબા છે, આ નારિયેળી છે, રાવણા, સફેદ રાવણા, કાજુ, બદામ, એલચી, આ બધી વિવિધ પ્રકારના ઝાડ વાવવા માટે અમે બધાને કહી છીએ.
તમે સાંભળ્યું ને કે છપ્પન ભોગ વાટિકા. તો આવો આત્મનિર્ભર ગ્રુપનો તમે કોન્ટેક કરો, આત્મનિર્ભર ગ્રુપના ખેડૂતોનો તમે કોન્ટેક કરો. અહીંથી સીધું જ વેચાણ કરવાનું છે, સીધું ખાનાર સુધી જ, ડાયરેક્ટ વચેટીઓ કોઈ રાખતા નથી. તમારે આત્મનિર્ભર ગ્રુપની અંદર હાલમાં હવે જો તેલથી શરૂઆત થશે, તેલ છે, મરચું પાવડર છે, હળદર છે, ધાણા જીરું છે, મસાલા છે, અનાજ, કઠોળ તમામ વસ્તુ મળે. તમારે ખાલી એક ફોન કરવાનો છે. રાજકોટ જિલ્લાના 11 11 તાલુકાની અંદર ખેડૂતો છે. 11 11 તાલુકાના ખેડૂતો મળી એક આ મંડળ બનાવેલું છે. તમારે ક્યાંય દૂર જવાની જરૂર નથી, તમે તમારા જ તાલુકામાંથી માલ મેળવો. તો સીધી અને સરળ વાત છે, તમે ડાયરેક્ટ ફાર્મની મુલાકાત લ્યો, કેવી પદ્ધતિથી ખેતી કરે છે. એક પણ રાસાયણિક ખાતર કે એક પણ પેસ્ટિસાઇડ દવા વાપરતા નથી આત્મનિર્ભર ગ્રુપના ખેડૂતો. તો આવું તમારે ઝેર મુક્ત, રસાયણ મુક્ત આહાર અને તમારે ફળ ફળાદી અને મસાલા પાક તમારે જોતા હોય તો આત્મનિર્ભર ગ્રુપનો તમે કોન્ટેક કરો. અને ક્યાંય પણ અટવાતા હોય કે કોન્ટેક ક્યાંથી કરવો, તો આપણે આ ફાર્મનો કોન્ટેક નંબર, આપણે દીપકભાઈનો કોન્ટેક નંબર લઈ લઈએ પહેલાં.
બીજું એક અમારે કહેવાનું છે કે અમારે આ 2.5 વીઘા એટલે 1 એકર અમારી જગ્યા છે. અમે અમારી જમીન નથી અમે માનતા, અમે અમારી આ ફેક્ટરી માની છીએ કે અમારે આ 1.5 કરોડની ફેક્ટરી છે. માણસો બધા એમ કહેતા હોય ને કે અમારે ફેક્ટરીએ જ આવવું છે. અમે સવારે ઘરેથી ઉઠીને આવી એટલે અમે ફેક્ટરી આવી. અમારે ખેડૂતને પ્રેરિત થવું જોઈએ કે અમારે આ ખેતી કરવી છે. ખેતી કરવી હોય તો તમે એકવાર અમારી મુલાકાત લ્યો, આવો, જોવો, જાણો કે આ 2.5 વીઘામાં કેટલું ઉત્પાદન લે છે.
તો આ તમે સાંભળ્યું ને, આત્મનિર્ભર ગ્રુપના હરેક ખેડૂતને તમે કાંઈ પણ પૂછશો એટલે પરબારું એમ કહે કે અમે અમારી ફેક્ટરીમાં જાય છે. જુનાગઢ આપણે ગોંડલ જસદણ રોડ ઉપર 1.5 કરોડની ફેક્ટરી છે. આ ફેક્ટરીની અંદર આ બધી વસ્તુ ઉગાડેલી છે. ફેક્ટરી એટલે કે આપણે કોઈ મશીનરી નથી, અહીંયા પ્રાકૃતિક આખી ફેક્ટરી છે. એને મગજમાં બેસી ગયું છે કે આપણા વડવાના વડવાઓ આમાં પેઢીઓની પેઢીઓ જો આમાં ગદરી ગઈ હોય તો આજે હવે ટેકનોલોજી સાથે આ આખી એક વ્યવસ્થા ઊભી કરી દીપકભાઈએ. ઓછા પાણીમાં, ઓછું પાણી છે છતાં જો આવું ડેવલપ કર્યું છે તો એનું કારણ શું? તો પ્રાકૃતિક કૃષિ. આની અંદર આચ્છાદન કરવામાં આવે છે, જીવામૃત, ઘન જીવામૃતના ઉપયોગ કરવામાં આવે છે. ગાયના, અહીંયા ગાયો પણ બાંધેલી છે, ગાયના ગૌમૂત્ર, દૂધ, છાશ, ગોળ આવા ઉપયોગ કરી અને મીઠું અને મધુર ફળ જો તમને આપવા માગતા હોય તો તમારે હરખેથી આવી અને એકવાર ટેસ્ટ કરવો જોઈએ. જય ગૌ માતા. અને એક ખાસ દીપકભાઈ, તમારો નંબર આપી દો.
અમારો નંબર છે 98796 40117.
અને મારો નંબર છે 98249 28407. આવી જ રીતના આત્મનિર્ભર ગ્રુપના વિડીયો તમને જુદી જુદી ચેનલોમાં જોવા મળશે. પણ ખાસ કહેવાનું એ છે, જો અધૂરો વિડીયો જોયો તો તમારી જિંદગીમાં અધૂરું રહી જાય.
આ અમે સ્પષ્ટ કહીશી, તમે આખા વિડીયો જોવો. આત્મનિર્ભર ગ્રુપની શું પ્રેરણા આપવા માગે છે, એની કામગીરી શું છે, આ બધું તમે નિહાળજો. અને આત્મનિર્ભર ગ્રુપના ક્યાંય પણ તમને ફાર્મ આડું આવે તો તમે ત્યાં એકવાર વિઝિટ ખાસ કરજો, જેથી કરીને તમને બધું જાણવા મળશે. આભાર, જય ગૌ માતા.